Panchmahal દાહોદમાં જોરદાર વરસાદ સાથે વધુ પવન ફૂંકાતા ખેડૂતોની મકાઈ જમીન પર પથરાઈ. પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના દહીકુંડ ગામે અને એની આજુબાજુમાં તમામ ગામોમાં સતત 4 દિવસથી વરસતા વરસાદના કારણે ચારે તરફ પાણી જ પાણી થઈ ગયું છે. ત્યારે એક બાજુ ખેડૂતો ખુશ જોવા મળી રહ્યા છે, તો વરસાદની સાથે સાથે જોરદાર પવન ફૂંકાતા બીજી તરફ મકાઈના ઊભા પાકમાં મકાઈ ખેતરમાં પડી ગઈ છે. મકાઈના પાકમાં હવે દોરડા આવી ગયા છે અને પવનના કારણે મકાઈ બધી પડી ગઈ છે, તો ખેડૂતોને મકાઈના પાકમાં નુકસાન થાય તેમ લાગી રહ્યું છે. ખેતરમાં મકાઈના પાકમાં દોરડા જોવા મળતા ખેડૂતોએ જંગલી ભૂંડના ત્રાસથી પાકને બચાવવા માટે ખેતરની ફરતે પ્લાસ્ટિક જાળી અને સાડીઓ બાંધી તૈયાર કરી દીધી હતી, પરંતુ વધુ પવનના લીધે ખેતરમાં બધી જ મકાઈ જાણે ધરતી પર સૂઈ ગઈ હોય તેમ જોવા મળી રહ્યું છે, જેથી ખેડૂતોને મકાઈના પાકમાં નુકસાન થાય તેમ લાગી રહ્યું છે. Vinod Raval, Karjan Sandesh news, Godhra.